હાય મિત્રો, તમારું સ્વાગત છે આપણી ચેનલ એટલે કે sk janvajevu તેની ઉપર. તો મિત્રો, આજે આપણે કરીશું કેવાયસી, જે મિત્રો Resan cardમાં કરવાનું છે. તો મિત્રો, વીડિયો પૂરેપૂરું જોજો, જેથી કરીને તમને પૂરી જાણકારી મળતી રહે. તો મિત્રો, આ તમે જોયું કે આપણે એપ ડાઉનલોડ કરી my ration, જે આપણી ગુજરાતની છે, તે ડાઉનલોડ કરીને અહીંયા તમે આ રીતે ઓપ્શન ખુલશે, ત્યાં ન્યૂ યુઝર્સ જે નીચે લખેલું હતું તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારે અટક અને અહીંયા મોબાઈલ નંબર નાખી દેવાનો રહેશે. જો પૂરું નામ નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. તો મિત્રો, અહીંયા તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખીને અહીંયા વેરીફાઈ મોબાઈલ નંબર ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા ક્લિક કરશો એટલે ઓટીપી જનરેટ થશે. જેવો મિત્રો ઓટીપી જનરેટ થાય એ રીતે તમારે અહીંયા ઓટીપી લખવાનું રહેશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ઓટીપી અહીંયા અલગ પ્રકારના આવે છે, જે મિત્રો આંકડા પણ આવે છે અને અહીંયા એબીસીડી એ રીતે પણ આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો આ રીતે ઓટીપી આવે એ નાખવાનો રહેશે. તો મિત્રો, અહીંયા તમારું એકાઉન્ટ ઓલરેડી બતાવે છે. તો મિત્રો, ઓલરેડી નહીં હોય તો અહીંયા રજિસ્ટ્રેશન થઈ જશે અને પિન બનાવવાનું આવે તો એક બે ત્રણ ચાર પિન બનાવી દેવું, યા તો પછી તમે તમારી રીતે પિન બનાવી શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો હવે આ રીતેનું ડેશબોર્ડ ખુલે લોગિનનું, ત્યાં તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. મોબાઈલ નંબર નાખીને તમારે ઓટીપી અહીંયા નાખવાનો રહેશે. તો મિત્રો, અહીંયા ઓટીપી નાખશો એટલે તમારું અહીંયા લોગિન થઈ જશે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આપણે ઓટીપી નાખીશું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ઓટીપી નાખ્યા પછી અહીંયા આપણે ડેશબોર્ડ ઉપર આવી ગયા છે, જે હોમ બટન ઉપર આવી ગયા છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો આધાર કેવાયસી ઉપર ક્લિક આપીને તમારે અહીંયા આ ડેશબોર્ડ ખોલવાનું રહેશે. તો મિત્રો, જે બ્લુ લાઇન હતી, જે એપ ડાઉનલોડ કરવાની કે છે આ, તેની ઉપર તમારે ક્લિક કરીને એપ ડાઉનલોડ કરી લેવાની છે આધાર કાર્ડની. તો મિત્રો, એ થયા પછી તમારે કશું જ કરવાનું નથી. એમાં અહીંયા આધાર કેવાયસી પર ફરીથી આવી જવાનું છે. ત્યાં તમારે અહીંયા લિંક Resan card લખેલું છે, ત્યાં તમારે ક્લિક કરીને અહીંયા Resan card number નાખવાના છે અને અહીંયા આધાર કાર્ડના ચાર આંકડા નાખવાના છે, જે આપણે અહીંયા નાખી લઈશું. તો મિત્રો, અહીંયા આપણે નાખીને અહીંયા ઓકે આપ્યું છે. હવે તમે અહીંયા જોઈ શકો છો ડેશબોર્ડ અને ખરાની નિશાની કરવાની છે. અહીંયા જનરેટ આધાર કાર્ડ ઓટીપી. તો મિત્રો, અહીંયા ઓટીપી આવશે આધાર કાર્ડમાં જે નંબર આપેલો છે તેની ઉપર. તો મિત્રો, અહીંયા તમારે ઓટીપી લખવાનો રહેશે. તો મિત્રો, અહીંયા તમે ઓટીપી અહીંયા નાખીને તમે અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક આપશો એટલે અહીંયા Aadhaar card successfully Resan card સાથે લિંક થઈ ગયું છે. તે રીતે એનું અહીંયા બોલવા લાગશે. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો.
Ration card linked successfully.
તો મિત્રો, અહીંયા આપણે વેરીફાઈ ઉપર ક્લિક કરીશું.
You can update details now.
તો મિત્રો, એકવાર આ રીતે સક્સેસ બતાવે પછી તમે બીજી વાર પણ કરવા જશો તો તમને આવું કંઈક બતાવશે, જે લાલ અક્ષરમાં બતાવશે. તો મિત્રો, તમારે એકવાર કર્યા પછી તમારે આમાં કશું કરવાનું નથી, લોગઆઉટ કરી દેવાનું છે. લોગઆઉટ કરીને લોગિન કરવાનું છે પાછું. તો મિત્રો, અહીંયા તમે લોગઆઉટ કરીને લોગિન કરશો એટલે ફરીથી આ રીતે ખુલશે. એમાં કેવાયસી આધાર કાર્ડ ઉપર જવાનું રહેશે અને પછી જે મિત્રો હું પ્રોસેસ બતાવું છું એ ધ્યાનપૂર્વક જોઈ લો. ફરીથી ખોલશો એટલે આ રીતેનું ડેશબોર્ડ, આધાર કેવાયસી ઉપર જશો એટલે આ રીતે ખુલી જશે. ઓટોમેટિક તમારો નંબર, Resan card number લખેલો આવશે. અહીંયા કેપ્ચા નાખીને અહીંયા તમારે આ રીતે ડેશબોર્ડ ખુલી જશે, જેમાં પેલું જે આપણે કર્યું હતું એ આધાર કાર્ડ અને Resan card link થયું હતું, જે મેન માણસનું હોય તે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો, હવે વારાફરતી આ બધાનું કરવાનું છે. જે નો બતાવે છે ત્યાં આપણે કેવાયસી કરશું એટલે યસનું ઓપ્શન આવી જશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આપણે મેન માણસનું કરશું અહીંયા કેવાયસી પહેલાં જ. તો મિત્રો, અહીંયા તમે ક્લિક કરીને અહીંયા ખરાની નિશાની કરીને અહીંયા બ્લુ ટીક ઉપર ક્લિક કરીને અહીંયા તમે ઓન કરશો એટલે અહીંયા ઓટીપી આવશે. ઓટીપી આવ્યા પછી અહીંયા મિત્રો ફેસ સ્કેન કરવાનું આવશે. જે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે ઓટીપી નાખીને ફેસ સ્કેનનું ઓપ્શન ખુલી જશે ઓટોમેટિક. ત્યાં તમારે ફેસ સ્કેન કરવાનું રહેશે. તો મિત્રો, આપણે ઓટીપી નાખી લઈએ. તો મિત્રો, આપણે અહીંયા નીચે અડવાનું નથી, જે લાલ બતાવે છે ત્યાં, આ બ્લુ કલરનું હતું ત્યાં જ અડવાનું રહેશે. તો મિત્રો, અહીંયા આધાર ઓથેન્ટિકેટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, અહીંયા તમારે આ રીતે ખુલી જાય એટલે અહીંયા તમે જોઈ શકો છો કે તમારો ચહેરો જે સ્કેન કરવાનો રહેશે. જે મિત્રો અહીંયા પહેલાં પરમિશન માગશે, ત્યાં પરમિશન ક્લિક કરવાની રહેશે, જ્યાં અહીંયા ખરાની નિશાની કરવાની રહેશે. તો મિત્રો, અહીંયા પ્રોસેસ કરવાનું રહેશે. જેવું કરશો એવું અહીંયા ખુલી જશે. તો મિત્રો, તમારું અહીંયા મોં જોઈને આ સ્કેન કરશે, આંખો ઝપકાવવાની રહેશે બે વાર. તો મિત્રો, અહીંયા આ રીતે ખુલી જશે તમારો આધાર ડેટા. પછી તમારે થોડું ઉપર જવાનું રહેશે. ઉપર જશો એટલે અહીંયા ખરાની નિશાની કરવાની રહેશે અને ગ્રીન કલર ઉપર ક્લિક કરવાનું રહેશે. જેવું ક્લિક કરશો એટલે બોલી દેશે કે અહીંયા સક્સેસફુલ પ્રોસેસમાં જતું રહ્યું છે. તો મિત્રો, હવે એક એક કરીને બધા સભ્યોનું કરવાનું છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આધાર કેવાયસી ઉપર ફરીથી તમારે જવાનું છે અને ફરીથી બીજા સભ્યોનું જે રીતે આ કર્યું છે એ રીતે કરવાનું રહેશે. તો મિત્રો, આ વિડીયો શેર પણ કરી દેજો, એટલે મિત્રો તમારા મિત્રોને પણ જે કેવાયસી કરવાનું બાકી હોય એ પણ આસાનીથી ઘરે બેઠા ફ્રીમાં કરી શકે છે. તો મિત્રો, આ બાકી હતું એ રીતે તમે અહીંયા જોઈને કરી શકો છો. તો ચાલો મિત્રો, વિડીયો શેર કરજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરતા રહેજો અને આગળ મોકલવાનું ના ભૂલતા. તો મિત્રો, આવતા વિડીયો મળીશું. Bye bye.